નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ડાયાબિટીસ થવા પાછળના સૌથી મહત્ત્વના 10 કારણો છે અને આ 10 કારણો છે એ ધ્યાનથી સાંભળી લેજો મિત્રો, ખૂબ જ ઉપયોગી છે અને જરૂરી માહિતી છે જે દરેકે ખાસ જાણવા જેવી છે. મિત્રો, આજે ભારતની મોટાભાગની વસ્તી ડાયાબિટીસ કે સુગરની ચુંગાલમાં ફસાઈ રહી છે. 40થી 45 વર્ષની ઉંમર પછી 20%થી વધુ લોકો અસરગ્રસ્ત બને છે. હવે યુવાનો અને બાળકો પણ સુગરની બીમારીનો શિકાર બની રહ્યા છે. સુગર એ એવી સ્થિતિ છે જેમાં શરીરમાં ઇન્સ્યુલિનની ઉણપ હોય અથવા શરીરમાં ઇન્સ્યુલિન હોય પણ તે સુગરનું યોગ્ય રીતે ઉત્પાદન કરી શકતું નથી. આ કારણે ઇન્સ્યુલિનની ઉણપને કારણે લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ વધી જાય છે. હવે મિત્રો, ડાયાબિટીસના સૌથી મહત્ત્વના જે 10 કારણો છે ધ્યાનથી સાંભળજો. કારણ 1, જો તમારા પરિવારમાં ભૂતકાળમાં કોઈને ડાયાબિટીસ છે તો તમને આ રોગ થવાની શક્યતા વધી જાય છે. નંબર 2, સ્થૂળતા એ ડાયાબિટીસનું સૌથી મહત્ત્વનું અને મુખ્ય કારણ છે. મેદસ્વી લોકો ઝડપથી ડાયાબિટીસનો શિકાર બની જાય છે. જે લોકોના શરીરનું વજન વધારે હોય તો આવા લોકો ડાયાબિટીસનો સૌથી ઝડપથી શિકાર બની શકે છે. નંબર 3, શરીરમાં કોલેસ્ટ્રોલની વધુ માત્રા અથવા અસામાન્ય બ્લડ પ્રેશર પણ ડાયાબિટીસનું જોખમ વધારે છે. જે લોકોને બ્લડ પ્રેશર અથવા કોલેસ્ટ્રોલની સમસ્યા રહેતી હોય તો આવા લોકોને ડાયાબિટીસ થવાની શક્યતા વધી જાય છે. નંબર 4, અતિશય શારીરિક શ્રમ, થાક, માનસિક થાક, તણાવ વગેરેના કારણે પણ લોકો ડાયાબિટીસનો શિકાર બને છે. એમાં ખાસ કરીને માનસિક થાક અને તણાવ છે એ મહત્ત્વપૂર્ણ કારણ છે. નંબર 5, વધુ પડતી મીઠાઈઓ ખાવાથી પણ ડાયાબિટીસ થઈ શકે છે. નંબર 6, જે લોકો નિયમિતપણે બહારનો ખોરાક ખાય છે તેમને ડાયાબિટીસ થવાની શક્યતા 3 ગણી વધી જાય છે. જે લોકો અવારનવાર જંક ફૂડ, ફાસ્ટ ફૂડ અથવા એકાંતરા બહારનું ખાવાના શોખીન છે તો આવા લોકોને ડાયાબિટીસ થવાની શક્યતા વધી જાય છે. નંબર 7, તંદુરસ્ત શરીર માટે વ્યક્તિએ ઓછામાં ઓછું 4 લીટર પાણી પીવું જોઈએ. પાણી ઓછું પીવાથી પણ ડાયાબિટીસ થવાની શક્યતા વધી જાય છે. નંબર 8, અકાળે ખાવાથી, જંક ફૂડ ખાવાથી, વાસી ખોરાક વારંવાર ખાવાથી અથવા લાંબા સમય સુધી ફ્રીઝમાં રાખેલો ખોરાક ખાવાથી લોકો ઝડપથી ડાયાબિટીસનો શિકાર બને છે. જે લોકો વારંવાર વાસી ખોરાક અને ફ્રીઝમાં રાખેલો ખોરાક ખાતા હોય તો આવા લોકોની પાચન શક્તિ ખરાબ થાય છે અને પાચન શક્તિ જ્યારે ખરાબ થાય ત્યારે વાયુ વિકાર થાય છે. વાયુ શરીરમાં બગડે ત્યારે અસંખ્ય રોગો થાય છે. એમાંનો એક સૌથી મહત્ત્વની સમસ્યા એટલે ડાયાબિટીસ. નંબર 9, તમારા શરીરને સ્વસ્થ રાખવા માટે નિયમિતપણે ચાલવું કે કસરત કરવી જરૂરી છે.
વ્યાયામ ન કરવાથી પણ ડાયાબિટીસનું જોખમ અનેક ગણું વધી જાય છે. જે લોકોના જીવનમાં શારીરિક શ્રમ નથી અથવા વ્યાયામનો અભાવ છે તો આવા લોકોને ડાયાબિટીસ થવાની શક્યતા ખૂબ વધી જાય છે. નંબર 10, મોડી રાત્રે ખાવાથી અને જમ્યા પછી તરત સૂવાથી પણ શુગર એટલે કે ડાયાબિટીસ થઈ શકે છે. જે લોકો રાત્રે મોડેથી જમતા હોય તો આવા લોકોની પાચન શક્તિ સૌથી ઝડપથી બગડે છે અને પાચન ક્રિયા બગડે છે એટલે શરીરમાં રહેલી વાયુ પ્રકૃતિ બગડે છે અને વાત પ્રકૃતિ જ્યારે ખરાબ થાય છે ત્યારે શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ દાખલ થાય છે અને એમાં ખાસ કરીને ડાયાબિટીસ જેવી કાયમી સમસ્યા પણ શરીરમાં દાખલ થઈ શકે છે. તો મિત્રો, આ 10 પ્રકારના જે મહત્ત્વના કારણો છે આના ઉપર ખાસ તકેદારી રાખવી જોઈએ અને બને ત્યાં સુધી શુદ્ધ સાત્વિક ઘરનો હળવો ખોરાક લેવો જોઈએ. તેમજ જીવન છે એટલું જેટલું સાદું હશે તેટલું શરીર છે એ લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.